Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં દબાણ બાબતે એક વિવાદ પ્રકાશમાં આવ્યો છે, જેમાં ઠાસરા તાલુકાના અરજદાર દ્વારા કરવામાં આવેલ દબાણ દૂર કરવાની અરજી ટલ્લે ચડી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા પાંડવણિયા ગામમાં અરજદાર ન્યાય માટે માંગ કરી રહ્યો છે. છેલ્લા 2 માસથી વધુ સમયથી કરવામાં આવેલી અરજીઓનો આજ દિન સુધી કોઈ નિકાલ ન આવતા અરજદારના પુત્ર શિવાભાઈ ડાયાભાઈ સોલંકી દ્વારા દબાણ દૂર કરવા તથા ગેરકાયદેસર બાંધકામ અટકાવવા માટે તારીખ 18/5/2025ના રોજ જિલ્લા કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચ સહિત ગાંધીનગર ખાતે પણ અરજી કરવામાં આવી હતી. પરંતુ આજ દિન સુધી આ અરજીના અનુસંધાને કોઈ નિકાલ ન આવતા અરજદાર દ્વારા આમરણાંત ઉપરાંત ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે તથા તંત્ર પાસે યોગ્ય ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી છે.
ઘરની દક્ષિણ દિશાએ 3 ફૂટ જગ્યા એમની છે, 6 ફૂટ છે, પણ પંચ મારફતે એવું નક્કી કરવામાં આવ્યું કે 3 ફૂટ જગ્યા ભાઈ તમે જે તે વ્યક્તિ છે જગ્યા એમની દક્ષિણ દિશાએ, એમના કરાથી દક્ષિણ દિશા એટલે 3 ફૂટ જગ્યા એમની છે, એમને ચણતર ના કરવું, બાકીની જગ્યા છે એમને ચણતર કરવાની છૂટ આપેલી. પંચાયતે એવું નક્કી કર્યું હતું અને પંચ સભ્યોએ બધાએ થઈને આ વસ્તુને માન્ય ગણી. ત્યાં આગળ એક લેખિત પુરાવો પણ રજૂઆત કરી હતું અને એની